નડગચોંડ ગામે ધારાસભ્ય ફંડના બસસ્ટોપની પથારી ફેરવતો કોન્ટ્રાક્ટર. ગામના આગેવાનો અને પત્રકારે સૂચના આપી મટીરીયલ બદલવાની, તેમ છતાં કામગીરી ચાલુ રાખી. ગ્રાઉન્ડ રિપોર્ટથી વિનોદ પવારે જણાવ્યું હતું કે કોન્ટ્રાક્ટરે નડગચોંડ ઘોડવહળ માળુંગા ગામે ધારાસભ્ય ફંડના બસસ્ટોપની કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ ગુણવત્તા વગરની કામગીરી કરાતા ગામના આગેવાનોએ સૂચના આપી હતી કે ઘણા વર્ષો પહેલા બસ સ્ટોપની કામગીરી કરવામાં આવી હતી, જે બસ સ્ટોપ ખંડર હાલતમાં બનીને સંપૂર્ણ નષ્ટ થઈ ગયું હતું. ત્યારે રાહદારીઓની સમસ્યાને ધ્યાને રાખીને ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલ નામ ધારાસભ્ય ફંડમાંથી ચાર બસ સ્ટોપની કામગીરી કોન્ટ્રાક્ટરને સોંપાતા ખૂબ જ બોગસ મટીરીયલ વાપરીને કામગીરી પૂર્ણ કરવા માટે ઉતાવળ કરી રહ્યા છે. ત્યારે રાહદારીઓનો પ્રશ્નનો હલ થશે કેવી રીતે? કારણ કે અહીં કામગીરીમાં ખૂબ જ ખરાબ મટીરીયલ વાપરવામાં આવી રહ્યું છે, જેનાથી આ બસ સ્ટોપની બે થી ત્રણ વર્ષમાં પાછું સંપૂર્ણ નષ્ટ થઈ જશે અને જે સમસ્યા થઈ રહી છે તે બે વર્ષ પછી પાછો એ પ્રશ્ન ઊભો થશે. જેથી કરીને આજે જો ગુણવત્તા સુધારવા માંગ આવે તો કમસેકમ પાંચ વર્ષ તો બસ સ્ટોપ જોવાલાયક તો રહેશે. તો જોવાનું રહ્યું કે આ કોન્ટ્રાક્ટરની બોગસ કામગીરી વહીવટી અધિકારીઓ આ કામમાં ભ્રષ્ટાચારને વેગ આપશે કે પછી કામની ગુણવત્તા સુધારશે. રિપોર્ટર ચંદુ કે લહરી.